દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આવતીકાલે જન્માષ્ટમી છે, તો 5200 વર્ષ પહેલાં આપણા હિન્દુસ્તાનની અંદર, ભારતની અંદર લગભગ 5200 વર્ષ પહેલાં એક યુગ પુરુષ થઈ ગયા, કૃષ્ણ ભગવાન. એમનો બર્થડે, એમનો જન્મ આજે આટલા બધા વર્ષોથી આપણા હિન્દુસ્તાનના લોકો મનાવતા આવ્યા છે. સામાન્ય રીતે આપણો બર્થડે હોય તો આપણને કેટલો બધો આનંદ હોય. આપણે હોટલમાં જઈએ, કેક કાપીએ, એન્જોય કરીએ. તો આ તો યુગ પુરુષ કે જેને ભગવદ્ ગીતા નામનું મહાન પુસ્તક આપણને આપીને ગયા છે, આ ધરતી પર આપીને ગયા છે. આજે ભારતમાં નહીં, આખા વિશ્વની અંદર ભગવદ્ ગીતાના પુસ્તક ઉપર રિસર્ચ થાય છે. વિચાર કરો. પણ કૃષ્ણ ભગવાન એવું કહે છે કે એટલે મારો બર્થડે ઉજવો, પણ મેં કર્યું એવું કરવાનું નથી, મેં જે કહ્યું છે ભગવદ્ ગીતામાં એવું કરવાનું છે. પણ આજે પરિસ્થિતિ એવી છે કે ભગવદ્ ગીતા જે છે લાઇબ્રેરીમાં અને દેવ સેવાની અંદર, મંદિરોની અંદર ભગવદ્ ગીતાનું જ્ઞાન કેદ થઈ ગયું છે. ભગવદ્ ગીતા વાંચવાની કોઈને ફુરસદ નથી. ભગવાન 5200 વર્ષ પહેલા એવું કહીને ગયા કે ભગવદ્ ગીતાની અંદર મેં જે અર્જુનને જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનને લેવાનું છે. એક જણો મને કે, સાહેબ, કૃષ્ણ ભગવાનને 16,000 રોનીઓ હતી, ખબર છે ને? હા, 16,000 રોનીઓ હતી કે છે. અમે એક બે ના રાખી શકીએ કે? તારામ તાકાત હોય અને પૂરું કરવાનું જોર હોય તો બે નહીં 10 રાખ, અમન શું વાંધો? આ આવો એટલે કૃષ્ણ ભગવાને 16,000 રોનીઓ રાખી આખો અપભ્રંશ કરી દીધો. એવું નથી. જરાસંઘે 16,000 સ્ત્રીઓને કેદ કરેલી જેલની અંદર. એ કૃષ્ણ ભગવાને અને અર્જુન ભીમે છોડાઈ એને. હવે એ એમના ઘરવાળા એમ કે તમે તે વખતે રૂઢિચુસ્ત સમાજ હતો, તો કે તમે આ સ્ત્રીઓ કહે છે કે જરાસંઘને ઘેર જઈને આવી એટલે અમે સ્વીકારીએ નહીં. એટલે કૃષ્ણ ભગવાન 16,000 સ્ત્રીઓ કૃષ્ણ ભગવાન પાસે ગઈ અને ભગવાનને કે અમારા ઘરવાળા, અમારા પતિ અમને સ્વીકારવાની ના પાડે છે, હવે અમારું ભરણ પોષણ કોણ કરશે, અમે શું કરશું, અમે નોંધારી થઈ ગઈ છે, તો અમે આત્મહત્યા કરીને અમે અમારો જીવ આપી દઈએ છીએ. સામૂહિક આત્મહત્યા કરીને 16,000 સ્ત્રીઓ. ત્યારે તે વખતે કૃષ્ણ ભગવાને કહ્યું કે તમારે આત્મહત્યા કરવાની જરૂર નથી, અમે તમને જરાસંઘની જેલમાંથી છોડાઈ છે, તો મારી જવાબદારી છે તમને સરનું આપવાની. અને તે વખતે કહેવાય છે કે દ્વારકાની અંદર કૃષ્ણ ભગવાને એ 16,000 સ્ત્રીઓને સરનું આપ્યું પોતાના રાજમાં, અને એમને ઘર બાર ખાવા પીવાનું આ બધું આજીવન જવાબદારી એમને લીધી. એટલે આવી સ્ત્રીઓને, નોંધારી સ્ત્રીઓને સરનું આલ્યું. પણ લોકો મારા બેટા એવું પછી ગોઠવી ગાલ્યું કે કૃષ્ણ ભગવાનને 16,000 રોનીઓ હતી કે. એટલે આ 16,000 એટલે કઈ નાની મોટી વાત છે? કોઈ દાડ હોય 16,000? તમે બોલો છો પણ મનથી જ વિચારો, 16,000 રોનીઓ, 16,000 મેં 16,000 ઘર જોઈએ ને આ બધું એવું નથી યાર. એમને તો રૂકમણીજી પટરાણી જે હતા એ ઇતિહાસમાં લખેલું છે. પછી ઘણા એમ કે, ઘણા એવી કોપી કરવા જાય કે કૃષ્ણ ભગવાને લીલાઓ કરી. એટલે કૃષ્ણ ભગવાને કશી લીલાઓ નહીં કરી. ગોવર્ધન પર્વત ઊંચક્યો, ગો એટલે ગાય, ગાયોનું વર્ધન કર્યું. એવાય કે મોખન ચોરીને ખાતા હતા, ઘેરે ઘેર મોખન લઈને જતા હતા, એવું નહોતું. લોકો કંસને ત્યાં બધું મોખન આલી દેતા હતા અને પેલા તઈના જે લોકો છે ગોકુળના એ ભૂખે મરતા હતા, એ છોરોને ખાવા ના મળે એટલે મોખન જે છે, દહીં છે, મોખન છે, એનો માટલો ફોડી નાખતા હતા. પછી પેલું વસ્ત્રાહરણ, ભૂલે ચૂકે એમને તો વસ્ત્રાહરણ કર્યું, ગોપીઓ નાવા ગઈ અને પેલો વસ્ત્રો લઈ અને કદમની ડાળ ઉપર ચડી ગયા, બરાબર? તો કે કૃષ્ણ ભગવાને આવું કર્યું, હવે આવું કોમ કર્યું કે વસ્ત્રો લઈ ગોપીઓ નાતી હતી, એમને શું ગુનો કર્યો? વસ્ત્રો લઈને કદમના ડાળ ઉપર ચડી ગયા. એટલે અમારે કોપી ના કરશો. આજે મેસરી નદીમાં ગોપીઓ નાવા પડી હોય આ કળિયુગની અંદર, અને એમનો જો કપડો લઈને કદમનું નહીં પણ વડલાનું ઝાડ હોય કે પેપરાનું ઝાડ હોય ને એના પર લઈને ચડી જશો તો આઈ બનશે. તે વખત તો ગોપીઓ છે ને બે હાથ જોડીને કૃષ્ણ ભગવાનને કહેતી હતી, કોણ ચડ્યા કદમને ડાળ હેઠા ઉતરો ને. અત્યારે કળિયુગની ગોપીઓ છે ને તમને નહીં કે હાથ જોડીને, એ તો પેલા એટારાના પથરા પડ્યા છે ને એ બરાબર હહડાવશે, પથ્થર મારશે, હા, અને પછી 100 નંબર ઉપર ડાયલ કરશે.
100 નંબર પર ડાયલ કરશે, પોલીસની ગાડી આવશે લાલ લાઇટવાળી, હે, તે પેલી લોઢાની બંગડીઓ પહેરાવીને લઈ જશે અને જેલના હરિયા ખાવા પડશે અને પાછળ એવા જેડા પડશે ને પોલીસના, તે દશા દશા બગડી જશે, એવો માર પડશે. એટલે ભૂલે ચૂકે કૃષ્ણ ભગવાનની કોપી ના કરતા કે એમને વસ્ત્રાહરણ કર્યું તો આપણે વસ્ત્રાહરણ મેસરી નદીમાં જઈએ અને વસ્ત્રાહરણ કરીએ. એ તો વસ્ત્રાહરણ એટલે કર્યું કે એક સંસ્કૃતિ, આપણી ભારતીય સંસ્કૃતિ, નારીની મર્યાદા કે ભાઈ તમે જાહેરમાં નદી, તળાવ એમાં જ્યારે સ્ત્રી સ્નાન કરે ત્યારે એના પહેરેલા પૂરેપૂરા પહેરેલા વસ્ત્રો સાથે સ્નાન કરો કે જેથી સ્ત્રીની મર્યાદા જળવાય, એના માટે એ પાઠ બનાવવા માટે. પણ આ તો લોકો મારા બેટા એવા સમજુ, કૃષ્ણ ભગવાને લીલાઓ કરી તો આપણે લીલા કરો, તે એકાંત કુટિયા બનાવે અને એકાંત કુટિયામાં એવાય લીલાઓ કરે. એટલે કૃષ્ણ ભગવાને આવું નહીં કહ્યું. કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતાના 18મા અધ્યાયના 71મા શ્લોકમાં કહ્યું, કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે અર્જુન, મેં તારી આગળ જે આ જ્ઞાન ખુલ્લું કર્યું એ જ્ઞાન મારા ભક્તોમાં જે કઈ સંભળાવશે, ભગવદ્ ગીતાનું જ્ઞાન જે કહેશે, કઈ સંભળાવશે, એ મારો પ્રિય ભક્ત થશે અને એનાથી પ્રિય આ ધરતી ઉપર બીજો કોઈ પણ થવાનો નથી. પણ લોકોને આ નહીં દેખાતું, ભગવદ્ ગીતા નહીં દેખાતી, પેલી લીલાઓ દેખાય છે. તે એવા એવા લીલાઓ કરવા મંડી પડે છે. એ તમારા આશ્રમો બનાવશે, એકાંત કુટિયા બનાવશે અને પછી તમે જુઓ છો કે લીલાઓનું શું પરિણામ આવે છે. એ પછી પોલીસ કેસ થાય. આજે જેલના હરિયા ખાય છે ને ઘણા, હે, ઘણા આવી લીલાઓ કરવાવાળા ઉંમર કેદની સજા થઈ છે, આજીવન કેદની સજા થઈ છે, જેલમાં સડી રહ્યા છે. એટલે કૃષ્ણ ભગવાન કે મેં કર્યું એની કોપી કરવા ના જશો, મેં કર્યું એવું કરવા ના જશો. મેં ભગવદ્ ગીતામાં જે રીતે જીવન જીવવાનું લખ્યું છે, કહ્યું છે, એ જ્ઞાનને આત્મસાત કરો, ભગવદ્ ગીતાના જ્ઞાનને આત્મસાત કરો અને એ પ્રમાણે જીવન જીવશો તો તમારું જીવન દૈવી બનશે, તો તમે મોક્ષના રસ્તા ઉપર આગળ વધી શકશો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કહ્યું ને કે કર્મ કરવામાં તારો અધિકાર છે, પણ એના ફળમાં કદી અધિકાર નથી. ભગવદ્ ગીતાની અંદર જે ગૂઢ રહસ્યો, કર્મના સિદ્ધાંતો, કુદરતના કાનૂનો, આ જગત કેવી રીતે ચાલે છે, માણસનો પુનર્જન્મ કેમ થાય છે, માણસ સુખ દુઃખ કેવી રીતે ભોગવે છે, એક માણસનો જન્મ મહેલમાં થાય છે અને એક માણસનો જન્મ ફૂટપાથ પર થાય છે, એનો જવાબ આ કુદરતના સિદ્ધાંતો, કુદરતના કાનૂનો ભગવદ્ ગીતામાં ખુલ્લા કર્યા છે કે જેનાથી માણસ આધિ વ્યાધિ ઉપાધિમાં પણ આ કળિયુગમાં સમાધિનો અનુભવ કરે. આપણે સંસારમાં છીએ, પત્ની છે, બાળકો છે, ધંધો છે, નોકરી છે, બધું છે, છતાં પણ જો ભગવદ્ ગીતાનું જ્ઞાન આત્મસાત થઈ જાય તો આધિ વ્યાધિને ઉપાધિમાં પણ અંદર નિરાકુળતા, સમાધિનું અનુભવ થાય. આવું જ્ઞાન ભગવદ્ ગીતામાં આપ્યું છે. ત્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન લોકોને ભગવદ્ ગીતા દેખાતી નથી. ભગવદ્ ગીતા તમે જોજો, મેં તો જોયું છે કે ભગવદ્ ગીતાનું પુસ્તક આપણા ઘરમાં દેવ સેવાના તાકામાં પડ્યું હોય તો આખું તમારું માણસ 70, 80, 90 વર્ષનું જીવન પૂરું કરે તો સુધી ભગવદ્ ગીતાના પુસ્તક ઉપર રોજ કંકુ ચોખા, રોજ ફૂલો ચડાવે અને તે 70-80 વર્ષ સુધી કંકુ ચોખા ઉપર ચડે ને તો તમારે પછી ભગવદ્ ગીતા જુઓ ને તો એના પૂઠાનો કલર તમને ખબર ના પડે કે ઉપર કયો કલર હતો. કદાચ જાણવું હોય ફોરેન્સિક લેબોરેટરી મોકલવું પડે, એટલું કંકુ ચડાવી દીધું હોય અને અંદરના પેજ તો 80 વર્ષમાં ખલાસ થઈ ગયા હોય. એ પેજ ભગવાન કહે છે કે ગીતાની અંદર ગીતાને પૂજા માત્ર પૂજા કરવા માટે નથી, આવડું મોટું જ્ઞાન મેં આપ્યું છે. એ જ્ઞાન વાંચીને, સમજીને, જીવનમાં ઉતારીને આત્મસાત કરવા માટે આપ્યું છે. આ તો શું થયું, દવાખાને ગયા અને ડૉક્ટરે દવા આલી ખરજવાની, આ એક બોટલ આલી એ ચોપડવાની અને આ બીજી બોટલ છે તે પીવાની. તમારા બેટા લોકોએ શું કર્યું ખબર છે? પેલી ચોપડવાની દવા હતી એ પી ગયો અને પીવાની દવા હતી એ ચોપડી ઘાલી. પછી કે મારે ખરજવું ના મટ્યું, તો કઈથી પણ મટે ખરજવું? આ દશા આખો આખે અમથું નથી કહ્યું. આધડો સસરો ને સરંગટ વહુ, કથા સાંભળવા ચાલ્યા સૌ. કયું કઈને સાંભળ્યું કઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું. પછી કઈથી સમજણ પડે? કૃષ્ણ ભગવાનને ખોટી રીતે કૃષ્ણ ભગવાન જુગટું રમતા હતા કે છે, એટલે જુગટું રમતા હતા તે જુગાર. અમારા ગામમાં તો બોલો નદીનમય કહે રાગ ના આવ્યો તો નદીનમય રાતે રમેને ચડ્યા બધા જુગાર રમવા માટે. હા, બધે રમાય છે ગામે ગામ. તો કે જન્માષ્ટમી આવે ને જુગાર રમાય. એટલે જુગાર રમાય એનીમય તો એવી પરિસ્થિતિ થાય, લોકો પાસે પૈસા ના રહે તો ઘરનો વાહનો વેચી દે જુગાર રમવા. અને ઘરવાળીએ છે ને કોઈ રકમ હોનાની ચોંદીની મેલી હોય ને એ હો ચોરી કરીને વેચીને જુગાર રમે. આવો જુગાર ખરાબ છે. કૃષ્ણ ભગવાન જુગટું રમેલા એ તો એક ચાલ હતી, પેલા કાળી નાગને મારવા માટે એમને જુગાર રમ્યા. જુગટુની અંદર કાળિયો નાગ જે છે હારી ગયા અને પછી કાળી નાગ જે ઝેરી નાગ હતો એ નાગને એમને મારી નાખ્યો. આજે તો આવડું હાપોલિયું આવે તોય પૂંછડી ફાટી જાય.
હે, આવડું હાપોલિયું જોવે તોય. હા, તે પણ હું એમને બધાને કહું છું, જુગાર રમવા વાળોને, કે જુગાર રમો, ના નહીં, પણ તમારામાં કાળી નાગ જે છે, ઝેરી નાગ, એને હણવાની તાકાત છે? તો ના. એટલે મેં હાપોલિયું જોવે તો જેમ તેમ થઈ જાય, આમ બત્તી ફાટી જાય એમની, આ પરિસ્થિતિ થાય. એટલે કૃષ્ણ ભગવાન કહે, "અલ્યા, મેં કર્યું એમ ના કરશો, મેં કર્યું એમ કરવા જશો તો મરી જશો. પણ મેં ભગવદ્ ગીતામાં જે કહ્યું છે, જે અમૂલ્ય શાશ્વત સનાતન જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાનને જીવનમાં ઉતારો, આત્મસાત કરશો તો તમારું જીવન, મનુષ્ય જીવન સફળ થશે, બાકી સફળ થશે નહીં." તો જન્માષ્ટમીના દિવસે ફર્સ્ટ ક્લાસ, સારામાં સારી રીતે, હું તો કહું છું, મોંઘામાં મોંઘા કપડાં લાવજો, સારામાં સારા કપડાં પહેરજો અને કેક પણ બનાવજો તમે. અને કૃષ્ણ ભગવાનની આપણો જન્મદિવસ ઉજવતા હોય તો આપણે 500, 1000, 2000, 5000 રૂપિયાનો ખર્ચો કરી નાખતા હોય આપણો જન્મદિવસ, તો જેને આ દુનિયાને આવડું મોટું જ્ઞાન આપી દીધું, ભગવદ્ ગીતાનું જ્ઞાન, અને એનો જન્મદિવસ હોય, જેના પર, જે જ્ઞાન ઉપર, જે ભગવદ્ ગીતા ઉપર સાયન્ટિસ્ટો રિસર્ચ કરતા હોય, આવું ગૂઢ રહસ્ય આપણને આપી દીધું, એનો જન્મદિવસ હોય ત્યારે મેળાની અંદર જજો, મેળામાં પીપુડું પણ વગાડજો, બરાબર? અને મેળામાં ફરજો, ભજીયો ખાજો, સમોસા ખાજો, ખમણ ખાજો, એન્જોય કરજો આખો દિવસ. અને સારામાં સારી સારી રીતે રાત્રે ભજન કરી અને 12 વાગે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ જ્યારે મનાવો, તે વખતે 12 વાગે કેક કાપો કૃષ્ણ ભગવાનની, તે વખતે બે હાથ જોડીને ભગવાનને એટલી પ્રાર્થના કરજો કે ભગવાન, તમે જે ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય, ગૂઢ જ્ઞાન આ માનવજાતને આપ્યું છે, એ ગૂઢ જ્ઞાન સમજવાની મને શક્તિ મળે, કોઈ જ્ઞાની પુરુષનો ભેટો થાય, આ જ્ઞાન મારા જીવનમાં આત્મસાત થાય, એવી શક્તિ મને આપજો. ભગવાન પાસે જન્મદિવસ, બર્થડેના રાતે 12 વાગે આટલું માગજો. બીજું કશું ભૌતિક સંપત્તિ માગતા નહીં. ગાડી છે, મોટર બંગલો છે, આ છે, બીજું કશું માગતા નહીં, પણ આટલું માગજો. જો ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને આ મનુષ્ય અવતારમાં મળી ગયું તો સમજી લેજો કે આખા બ્રહ્માંડનો વૈભવ મળી ગયો, આપણું મનુષ્ય જીવન સફળ થઈ જશે. બધા જ મારા વિદ્યાર્થીઓને, બધા જ મારા વાલા દર્શકોને મારી બે હાથ જોડીને પ્રાર્થના છે, પરમપિતા પરમાત્માને પણ મારી હૃદયથી પ્રાર્થના છે કે આવું અમૂલ્ય ભગવદ્ ગીતાનું જ્ઞાન સમજવાની, એને આત્મસાત કરવાની પરમપિતા પરમાત્મા અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.